નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Prajapita Brahmakumari Ishwariya Vishwavidyalaya ડાકોર સેન્ટર દ્વારા સત્યનારાયણની કથા યોજવામાં આવી હતી.
ડાકોર નગરપાલિકાના પ્રમુખ રવિન્દ્રસિંહ પરમાર દ્વારા તેમના પિતાશ્રી અમરસિંહ પરમારની પુણ્યતિથિએ તારીખ 25 સપ્ટેમ્બરના દિવસે ડાકોરના ગોમતી ઘાટ ખાતે સાંજે કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી અર્પિતાબેને કથાનું પૂજન કરાવ્યું તથા ઉમરેઠથી વિશેષ પધારેલ બ્રહ્માકુમારી નીતાબેને સૌને કથાનું રહસ્ય સમજાવ્યું. ભક્તિમય વાતાવરણમાં 150થી પણ વધુ ભાઈ બહેનોએ હાજર રહી કથાનો લાભ લીધો. પવિત્ર શ્રાદ્ધ પક્ષમાં કથા સાંભળવાથી પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે. જેથી આત્મશુદ્ધિ માટે બ્રહ્માકુમારી નીતાબેન દ્વારા કથાના સાચા રહસ્યને જાણીને સૌએ પરમાત્મા તથા પૂર્વજોના આશીર્વાદ મેળવ્યા. અંતમાં તમામ પિતૃઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હાજર સૌને પ્રભુ પ્રસાદ આપવામાં આવ્યો.